નમસ્તે, EVidyalaya માં આપનું સ્વાગત છે. આ વિડીયોમાં આપણે એકથી ચાળીસ સુધી અંકોમાં અને શબ્દોમાં લખતા વાંચતા શીખીશું. તો શરૂઆત કરું એકડે એક. એને શબ્દોમાં લખવું હોય તો અ, એને માથે આ રીતે માત્રા અને ક, અને વંચાય એક. પછી બગડે બે. એને શબ્દોમાં કેમ લખીશું? બ અને એને માથે આ રીતે માત્રા, તો એને વંચાય બે. પછી ત્રગડે ત્રણ, તો ત્ર અને અણ, તો આને વંચાય ત્રણ. ચ ગળે ચાર, એને શબ્દોમાં લખવું હોય તો ચ, એને કાનો ચા અને ર, ચાર. પછી લખીએ પાંચ, તો શબ્દોમાં કેવી રીતે લખીશું? પ, એને માત્રા પા, માથે મીંડું પા અને ચ, વંચાય પાંચ. પછી લખીએ છ ગળે છ, કેવી રીતે લખીશું શબ્દોમાં એને? છ. સાતડે સાત, શબ્દોમાં લખવું હોય તો સ, પછી આ રીતે સા અને ત, સાત. આઠડે આઠ, શબ્દોમાં લખવું હોય તો આ અને પછી ઠ, એને વંચાય આઠ. હવે લખ્યો નવ, અને એને શબ્દોમાં લખવું હોય તો ન અને વ, અને વંચાય નવ. હવે લખીએ એકડે મીંડે દસ, અને એને શબ્દોમાં લખવું હોય તો દ સ, અને વંચાય દસ. એકડે મીંડે દસ. તો હવે અગિયારનો ઘડિયો લખીએ. કેવી રીતે લખીશું? ચાલો, બે એકડા અગિયાર, અને એને શબ્દોમાં લખવું હોય તો અ, પછી ગી યા ર, અગિયાર. એકડ બગડ બાર, એને શબ્દોમાં લખવું હોય તો બ માથે માત્રા, બને કાનો બા અને ર, અને વંચાય બાર. એકડ ત્રગડ તેર, તને માથે માત્રા તે અને પછી ર, તો એને વંચાય તેર. એકડ ચોકડ ચૌદ, તો ચ અને આ રીતે કાનો અને બે માત્રા ચૌદ, દ, તો આને વંચાય ચૌદ. એકડ પાંચડ પંદર, પ એને માથે મીંડું પન, દ ર, આને વંચાય પંદર. એકડે છગડે આ રીતે એકડ છગડ સોળ. તો સ એને કાનો માત્રા સો અને અળ, તો આને વંચાય સોળ. તમે પણ સાથે સાથે પાટી પેન લઈને લખવા માંડો, ખરું? હવે એકડ સાતડ સત્તર. તો કેવી રીતે લખીશું? સ, પછી આ રીતે ત, આને અડધો ત અને ર, તો આને વંચાય સત્તર. એકડે આઠડે અઢાર. તો અ ઢ એને કાનો ઢા અને ર, તો આને વંચાય અઢાર. હવે લખીએ ઓગણીસ. એકડ નવ્વડ ઓગણીસ. તો પહેલા લખીશું ઓ, પછી ગ, આ રીતે અણને રસોઈ કરીને ણી અને સ, તો આને વંચાય ઓગણીસ. અને હવે બગડે મીંડે વીસ. તો વ ને દીર્ઘઈ વી અને આ રીતે સ, તો આને વંચાય વીસ. બગડે મીંડે વીસ. વાહ, જોયું? આ ઘડિયામાં બધે પહેલા એકડો અને પછી એક થી દસ એ રીતે છે. અહીં દસ એટલે કે મીંડું. જો અહીં એક બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ નવ, એ જ રીતે અહીં એક બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ નવ. તો આ અગિયારનો ઘડિયો બની ગયો. હવે આપણે એકવીસનો ઘડિયો, તો લખીએ એકવીસ. બગડ એકડ એકવીસ. એને શબ્દોમાં કેવી રીતે લખીશું? અ એને માથે માત્રા એ, પછી ક અને પછી વીસ. તો આ બની ગયા એકવીસ. એક વખત વીસ અને એક અને પછી વીસ એટલે એક વીસ. હવે લખીએ બે બગડા બાવીસ. તો એને કેવી રીતે લખાશે શબ્દોમાં? બ એને કાનો બા અને પછી વીસ. તો આ બની ગયા બાવીસ. હવે ત્રેવીસ. બગડ ત્રગડ ત્રેવીસ. તો ત્ર માથે માત્રા ત્રે અને પછી વીસ. તો આ તો કેવું મજાનું છે, બધાની પાછળ આ રીતે વીસ આવે છે, ખરું? તો આ વીસનો ઘડિયો, એટલે કે એમાં એકવીસ, બાવીસ, ત્રેવીસ એ રીતે અંકો બને છે. હવે બગડ ચોગડ ચોવીસ. ચ ને કાનો માત્રા ચ અને પછી વીસ. હવે લખીએ બગડ પાંચડ પચીસ. તો કેવી રીતે લખીશું? પ, પછી અડધો ચ અને પછી આખો ચ, માથે દીર્ઘઈ અને પછી સ. પચીસ. પચ ચીસ, ખરું? પચીસ. હવે લખીએ છવ્વીસ. છ વીસ. આપણે આ રીતે અડધો શબ્દ અડધો વ વચ્ચે બોલીએ છીએ, ખરું? હવે લખીએ બગડ સાતડ સત્યાવીસ, અથવા તો એને આ રીતે સત્તાવીસ પણ લખાય, વંચાય, ખરું? હવે લખીએ બગડ આઠ અઠ્યાવીસ, અ અથવા તો અઠ્ઠાવીસ, બંને સાચું છે. કેટલાક લોકો અઠ્યાવીસ બોલે, કેટલાક લોકો અઠ્ઠાવીસ. આને લખાય બગડ નવ્વડ ઓગણત્રીસ. તો એને શબ્દોમાં લખવું હોય તો ઓ ગ અણ અને પછી ત્રીસ, ઓગણત્રીસ, ખરું? અને ઓગણત્રીસ પછી શું આવશે? ત્રગડે મીંડે ત્રીસ. તો ત્ર અને પછી સ, તો આ લખ્યા ત્રીસ. જો અહીં બની બે ની પાછળ આ રીતે એક બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ નવ એ રીતે અંકો છે, ખરું? તો આ તો કેવું મજાનું છે. આ રીતે આપણે હવે ત્રણ નો ઘડિયો, ત્રીસ નો ઘડિયો વિચારીએ તો એ કેવી રીતે બનશે? એકત્રીસ, બત્રીસ, પછી તેત્રીસ. હું હમણાં નથી લખતી, તમે સાથે સાથે લખતા જજો. ચોત્રીસ, પાંત્રીસ, ત્રગડ છગડ છત્રીસ, ત્રગડ સાતડ સાડત્રીસ, ત્રગડ આઠડ આડત્રીસ, ત્રગડ નવ્વડ ઓગણચાળીસ અને પછી ચોકડે મીંડે ચાળીસ, ખરું? તો હવે હું શબ્દોમાં લખું છું અમને. ત્રગડ એકડ એક, એકત્રીસ, ખરું? ત્રીસ વત્તા એક એટલે એકત્રીસ. જો વીસ વત્તા એક તો એકવીસ, વીસ વત્તા બે તો બાવીસ, એવી રીતે ત્રીસ વત્તા બે તો બત્રીસ, ખરું? હવે લખીએ બત્રીસ. આને વંચાશે બે ત્રગડા તેત્રીસ, ત્રગડ ચોગડ ચોત્રીસ, ત્રગડ પાંચડ પાંત્રીસ, ત્રગડ છગડ છત્રીસ, ત્રગડ સાતડ સાડત્રીસ, ત્રગડ આઠડ આડત્રીસ, ત્રગડ નવ્વડ ઓગણચાળીસ, ખરું? ઓગણ ચાળીસ.
અને હવે ચોગડે મીંડે ચાળીસ. વાહ! જો અહીં ત્રણ પહેલા, દરેક વખતે પહેલા ત્રણ છે અને એની પાછળ આ રીતે એક બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ નવ, તો આ બની ગયો ત્રીસનો ઘડિયો, ખરું? જેમાં એકત્રીસ થી ઓગણચાળીસ અને પછી આ રીતે ચોગડે મીંડે ચાળીસ. તો ફરીથી એકવાર વાંચીએ. એક ગળે એક, બગડે બે. તમે પણ મારી સાથે વાંચતા જાઓ. ત્રણ ગળે ત્રણ, ચોગડે ચાર, પાંચ અડે પાંચ, છ ગળે છ, સાત અડે સાત, આઠ અડે આઠ, નવ વડે નવ, એકડે મીંડે દસ. હવે અગિયારનો ઘડિયો. બે એકડા અગિયાર અથવા દસનો ઘડિયો આને કહીશું. બે એકડા અગિયાર, એકડ બગડ બાર, એકડ તગડ તેર, એકડ ચોગડ ચૌદ, એકડ પાંચ પંદર, એકડ છગડ સોળ, એકડ સાતડ સત્તર, એકડ આઠ અઢાર, એકડે નવે એકડ નવડ ઓગણીસ, બગડે મીંડે વીસ. હવે વીસનો ઘડિયો. બગડ એકડ એકવીસ, બે બગડા બાવીસ, બગડ ત્રગડ ત્રેવીસ, બગડ ચોગડ ચોવીસ, બગડ પાંચડ પચીસ, બગડ છગડ છવ્વીસ, બગડ સાતડ સત્તાવીસ, બગડ આઠ અઠ્ઠાવીસ, બગડ નવડ ઓગણત્રીસ, ત્રગડે મીંડે ત્રીસ. હવે ત્રીસનો ઘડિયો. ત્રગડ એકડ એકત્રીસ, ત્રગડ બગડ બત્રીસ, બે ત્રગડા તેત્રીસ, ત્રગડ ચોગડ ચોત્રીસ, ત્રગડ પાંચડ પાંત્રીસ, ત્રગડ છગડ છત્રીસ, ત્રગડ સાતડ સાડત્રીસ, ત્રગડ આઠ આડત્રીસ, ત્રગડ નવડ ઓગણચાળીસ, ચોગડે મીંડે ચાળીસ. હવે આ ચાર્ટને ધ્યાનથી જુઓ. જો અહીં દરેક વખતે એક વાળી સંખ્યા છે, ખરું? આડી લાઈનમાં, પછી બીજી લાઈનમાં બે વાળી સંખ્યા, બે, બાર, બાવીસ, બત્રીસ એ રીતે. પછી આ ત્રણ વાળી સંખ્યાઓ છે, ત્રણ, તેર, ત્રેવીસ, તેત્રીસ. પછી ચાર વાળી સંખ્યાઓ, ચાર, ચૌદ, ચોવીસ, ચોત્રીસ. પછી એની પછીની લાઈનમાં આ રીતે પાંચ વાળી સંખ્યાઓ છે, તમે વાંચો જોઈએ. પછી છ વાળી સંખ્યાઓ, પછી સાત વાળી, આઠ વાળી, નવ વાળી અને અહીં બધી માથે એક, બે, ત્રણ, ચાર અને એને માથે આ રીતે મીંડું છે, ખરું? દસ, વીસ, ત્રીસ. તો જો અહીં જેટલી સંખ્યાઓ છે તે પ્રમાણે આપણે ઉમેરતા જઈએ છીએ. જો અહીં દસ, તો દરેક વખતે અહીં દસ ઉમેર્યા, તો દસ ને દસ વીસ, વીસ ને દસ ત્રીસ, ત્રીસ ને દસ ચાળીસ, ખરું?
અહીં બધી સંખ્યામાં એ રીતે બને છે. એક ને દસ અગિયાર, પછી અગિયારમાં દસ ઉમેરીએ તો એકવીસ મળે, દસમાં બે ઉમેરીએ તો બાર, વીસમાં બે ઉમેરીએ તો બાવીસ. તો એ રીતે તમે અહીં અંકો ધ્યાનથી જુઓ અને એમની ગણતરી પણ સાથે સાથે સમજો. હવે પછીના વિડીયોમાં આપણે એકતાળીસથી એંસી સુધીની સંખ્યા લખતા વાંચતા શીખીશું. ભલે ત્યારે આવજો.